કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં હરણી બોટ દુર્ઘટના જેવી કોઈ ઘટના ફરીથી ન બને તે માટે એક સતર્ક કમિટીની રચના કરવામાં આવે તેવી માંગ સાથે આજે વડોદરા RTI વિકાસ મંચના નેજા હેઠળ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાને આરટીઆઈના પ્રમુખ અંબાલાલ પરમારની આગેવાની હેઠળ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અંબાલાલ પરમારે મીડિયાને વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે શહેરમાં ફરીથી કોઈ અપ્રિય ઘટના ન બને અને નિર્દોષ લોકો તેનો ભોગ ન બને તે માટે લોકોના જાનમાલની સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈ આવી ગંભીર બાબતો ઉપર મનપાએ સજાગ અને સક્રિય થઈ પૂરતું ધ્યાન આપવું જોઈએ. આ પ્રસંગે RTI વિકાસ મંચના ઉપપ્રમુખ મોન્ટુ મલેક, મંત્રી સમીરભાઈ મિસ્ત્રી, શિવકુમાર શર્મા, કિરણ પ્રજાપતિ, સાદિક કાજલવાલા, રસિક મકવાણા, ભરતભાઈ પ્રજાપતિ, સંજય ભંડારકર, રણજીતસિંહ સહિત અનેક સક્રિય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
રચના કરે. સ્ટેન્ડિંગની 9 કમિટીઓ છે, 12 સભ્યો છે. વસ્તીની તુલનાએ આ ઘણી ઓછી છે અને 30(1) હેઠળ જ્યારે જ્યારે જરૂર પડે કે સમયાંતરે તો એમાં સુધારો વધારો કરવાનો આપણા સ્થાનિક સ્તરે એ પાવર અધિકાર છે. તો એ કમિટીની રચના કરવામાં આવે અને એની અંદર આવી બાબતોની જવાબદારી ચૂંટાયેલા નેતાઓને સોંપવામાં આવે એવી અમારી માંગણી છે. તો પ્લીઝ સાહેબ, આ સિરિયસ છે મેટર અને આને ધ્યાનમાં રહી અને વહેલામાં વહેલી તકે આપ છો ત્યાં સુધી તો સાહેબ આનું કંઈક કરજો. અને જોગાનુજોગ સાહેબ, કચ્છના ભૂકંપ પછી આખા દેશની અંદર એનડીઆરએફને તૈનાત કરવામાં આવે છે. એકદમ હાઈટેક સાધનો છે અને એનડીઆરએફનું નેટવર્ક પણ બહુ પાવરફુલ છે. ગણતરીના ઘડીઓની અંદર ગમે તેવી હોનારતો હોય, તંત્ર પહોંચી જાય છે અને કામગીરી કરે છે સાહેબ, એમાં કોઈ શંકાને સ્થાન નહીં. પણ ઉણપ ક્યાં છે સાહેબ, કે જ્યાં અમારા જેવા કોઈ સામાજિક સંસ્થાઓ કે સંગઠનો કે કોઈ કાર્યકરો રજૂઆત કરે છે તો એને સાઈડમાં મૂકી દેવાનું પણ કારણ છે સાહેબ. તમને લોકોને નથી કરવું એવું નથી, પણ મુખ્યમંત્રી, પ્રાઇમ મિનિસ્ટરના કાર્યક્રમો, ખાતમુહૂર્તો, લોકાર્પણો, ધાર્મિક કાર્યક્રમો, સામાજિક મરણો, આ તે બધામાં વ્યસ્ત રહો છો સાહેબ અને ટેબલ પર રહી છે, પછી જતું રહે છે અને એના કારણે આ બધી ઘટનાઓ બને. અને વિશેષ એક ડિપાર્ટમેન્ટ પણ બનાવવાની જરૂર છે. કોર્પોરેશને 3 ડિપાર્ટમેન્ટ છેલ્લા 5 વર્ષમાં બનાવ્યું છે સાહેબ. IT cell બનાવ્યું છે, જર્જરિત ડિપાર્ટમેન્ટ બનાવ્યું છે, જૂના જર્જરિત મકાન તૂટે છે એના માટે પણ એક નિર્ભયા શાખા બનાવી છે સાહેબ. તો કેમ નહીં સાહેબ આવી ડિપાર્ટમેન્ટ પણ બનાવવામાં આવે અને સંકલન કરો સાહેબ કે જ્યાં સિરિયસ મેટર હોય તો એની ઉપર એકાદ મહિનાની અંદર નિર્ણય લેવાય તો આવી ઘટનાઓ ઘટતી બચી જાય.
જી, thank you.
Please sir.
તાજેતરમાં હરણી બોટકાંડની દુઃખદ અને અપ્રિય ઘટના ઘટી છે. આવી ઘટના ફરીથી ના ઘટે અને તેનો કોઈ ભોગ ના બને તેને ધ્યાનમાં લઈને અને શહેરના નાગરિકોની સુરક્ષા, સલામતી અને જનહિતોને વિશેષ ધ્યાન આપીને અમારી ટીમ આરટીએ એ મંથન કર્યું છે કે વડોદરા શહેરના મનપાની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ્યાં બેસે છે તે સામાન્ય સભામાં સામાન્ય સભાની દ્વારા જીપીએમસી એક્ટ હેઠળ 30(1) હેઠળ સામાન્ય સભાને સ્ટેન્ડિંગની જેમ અલગ અલગ કમિટીઓ વધારે બનાવવાના પણ પાવર અને અધિકાર આપે છે. તે અધિકાર હેઠળ સામાન્ય સભા એક વધુ નવી કમિટી, સતર્ક કમિટી બનાવે અને તેની જવાબદારી ચૂંટાયેલા નેતાઓને સોંપે એવી માંગણી કરતું આવેદનપત્ર આજે અમે મેયરને અને કમિશનરને સુપ્રત કરવા આવ્યા છે. અને અમે માંગ કરીએ છીએ કે અમારી માંગ મુજબ જો આ કમિટી બનાવવામાં આવે તો આવી સમસ્યાનું કાયમી નિવારણ આવી શકે તેમ છે અને લોકોને સુરક્ષા, સલામતી પણ જળવાઈ રહે તેમ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।